રાજ્યોમાં કડકડતી ઠંડી પડી રહી છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી ચારથી પાંચ દિવસ દરમિયાન ઉત્તર ભારતમાં ખૂબ જ ગાઢ ધુમ્મસ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ એરપોર્ટ પર ગાઢ ધુમ્મસની સ્થિતિ વચ્ચે એક એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. મુસાફરોને મુસાફરી કરતા પહેલા એરલાઇન્સનો સંપર્ક કરવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર delhi ઉપરાંત ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને રાજસ્થાનમાં આજે સવારે ગાઢ ધુમ્મસની સાથે પશ્ચિમ ઉત્તર દિશામાંથી ઠંડા પવનો પણ ફૂંકાયા હતા કે જેના કારણે રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી ગયું છે. આજે દિલ્હીમાં ખરાબ હવામાનના કારણે ઘણી ફ્લાઇટ્સ મોડી થવાને કારણે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આજે પણ delhi સહિત ઘણા રાજ્યોમાં હાડ થીજવતી ઠંડીના કારણે લોકો પોતાને ગરમ રાખવા માટે તાપણા પાસે બેઠેલા જોવા મળી રહ્યા છે. તો આજે હવામાનની સ્થિતિને ખરાબ હોવાને કારણે તેમજ વિઝિબિલિટી ઓછી હોવાના કારણે delhi એરપોર્ટ પર ઉપડતી લગભગ ત્રીસ ફ્લાઇટ્સ મોડી પડી છે અને સત્તર ફ્લાઇટ્સને રદ કરવામાં આવી છે. તો આ ઉપરાંત કેટલીક ટ્રેનો પણ મોડી ચાલી રહી છે.